સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા ભારત પાકિસ્તાન કાશ્મીર બોર્ડર પર સૈનિકો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરી. અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની પ્રતિમાનું શ્રીનગર bsf કેમ્પસમાં અનાવરણ કરવામાં આવ્યું. તો કાશ્મીર શ્રીનગર બોર્ડરમાં ફરજ બજાવતા સાઠ બટાલિયનના એક હજાર સૈનિકો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી મીઠાઈ, સાડી તેમજ હોટ ટિફિન બોક્સ આપીને કરવામાં આવી. આ અંગે વધુ તપાસ, આ અંગે વધુ માહિતી અને સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલા જણાવી રહ્યા છે કે અમારી ટીમના બાર મેમ્બર સુરતથી શ્રીનગરની ઊંચી પર્વતમાળા જેવા દુર્ગમ પહાડી વિસ્તારમાં હાલ રાત્રિની ત્રણથી ચાર ડિગ્રીમાં ઠંડીમાં પોતાની ફરજ પર જીવના જોખમે દેશની રક્ષા કરે છે, તેવી દરેક ચોકી પર રૂબરૂ મુલાકાત કરી મુશ્કેલીઓ જાણી હતી. અને હાલ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું જે વર્ષ ચાલી રહ્યું છે ત્યારે સંસ્થા દ્વારા સરદાર પટેલની પ્રતિમા bsf કેમ્પસમાં અર્પણ કરવામાં આવી, જેનું અનાવરણ કરવામાં આવ્યું શ્રીનગર બીએસએફના રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા કરવામાં આવ્યું છે.
આજરોજ અમે જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર પર આપણા વીર જવાનો સાથે દિવાળીનો તહેવાર મનાવવા માટે આવ્યા હતા, જેની અંદર સાઠ બટાલિયનમાં એક હજાર સૈનિકોની સાથે દિવાળીનો તહેવારની ઉજવણી કરી, જેમાં અમે એક હજાર બોક્સ મીઠાઈ, એક હજાર સાડી અને એક હજાર ટિફિનની ભેટ આપી. તેમજ હાલ જ્યારે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહી છે ત્યારે એ શ્રીનગરના કેમ્પસની અંદર સરદાર પટેલના સ્ટેચ્યુનું રેન્જ આઈજી અશોક યાદવને હસ્તે અમે અનાવરણ કર્યું. બીજી મહત્ત્વની વાત એ છે કે અમને એક આનંદ એ વાતનો થયો કે જ્યારે અમે સરદાર પટેલના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું ત્યારે એ પાર્ક છે એનું નામ આઈજી દ્વારા પટેલ પાર્ક આપવામાં આવ્યું, જે ખરેખર એક સરદાર પટેલને એક બહુ સારી એવી એપ્રિસિએશન કહેવાય. અને આ તકે સર્વે બીએસએફના જવાનોને અમે દિવાળીની શુભેચ્છાઓ પાઠવી.